આવતીકાલે ડેડિયાપાડામાં દિલ્હીના રાષ્ટ્રીય સંયોજક શ્રી અરવિંદ કેજરીવાલજી તેમજ પંજાબના મુખ્યમંત્રી ભગવંત માનજી આવી રહ્યા છે. ચૈતરભાઈ પર જે ખોટી રીતે એફઆઈઆર કરી અને એમને ખોટા કેસમાં એમને જેલની સલાખોની પાછળ મૂકવામાં આવ્યા છે, એ બાબતે આજે સમગ્ર ગુજરાતના દરેક સમાજના તેમજ આમ આદમી પાર્ટીના દરેક જિલ્લાઓના જે પ્રતિનિધિઓ છે, સમાજના આગેવાનો શ્રીઓને અમે આમંત્રિત કરીએ છીએ કે જેવી રીતે ચૈતરભાઈ હર હંમેશ રાત દિવસ પોતાના પરિવારની ચિંતા કર્યા વગર હંમેશા પ્રજાના પડખે રહેતા હતા, ત્યારે ચૈતરભાઈને હવે આપણી જરૂર છે. એ માટે તમામ ગુજરાતના સમગ્ર સમાજના લોકોને અમે આહવાન કરીએ છીએ કે આપ સર્વે ખૂબ મોટી સંખ્યામાં ડેડિયાપાડા પીઠા ગ્રાઉન્ડ ખાતે પધારો અને ચૈતરભાઈનું મનોબળ અને એમના પરિવારનું મનોબળ વધારવા આપ સૌને ભાવભર્યું આમંત્રણ છે. નિરંજન.
ભરૂચ લોકસભાના સાંસદ મનસુખભાઈ વસાવા આવું કહી રહ્યા છે કે સભા કરવાથી ચૈતરભાઈ વસાવા છૂટવાના નથી, કાયદેકીય લડત લડવી પડશે. એ બાબતે તમે શું કહો છો?
અમે કાયદાકીય લડત તો લડી જ રહ્યા છે, પણ અમને ક્યાંક ને ક્યાંક શંકા તો છે જ કે આજે અમારી પર અને ચૈતરભાઈ પર જે ખોટા કેસો કરી અને ખોટા કેસોમાં એમને ટાર્ગેટ બનાવવામાં આવી રહ્યા છે, તો જે 2500 કરોડ રૂપિયાનું જે મનરેગાનું કૌભાંડ છે, એવા ઘણા બધા કૌભાંડમાં આ નર્મદા અને ભરૂચ જિલ્લાના દિગ્ગજ નેતાઓનો પણ સમાવેશ થાય એવો છે. આવનારા દિવસોમાં એમના પણ નામ ખુલે એવા હતા. એ માટે ક્યાંક ને ક્યાંક ચૈતરભાઈને ટાર્ગેટ કરી અને એમને ખોટા કેસોમાં ફસાવવામાં આવ્યા છે. બીજું કે જે ચૈતરભાઈ અને જે ભગવત માન પર જે આક્ષેપ કરી રહ્યા છે અહીંના દિગ્ગજ નેતાઓ, તો એમને પણ અમે કહેવા માંગીએ છીએ કે આ રાજકીય એક ષડયંત્ર છે ચૈતરભાઈને સાઈડ આઉટ કરવામાં અને ક્યાંક ને ક્યાંક ફસાવવા માટેનું. બાકી આજે સમાજ માટે એ હર હંમેશ લડતા આવ્યા છે અને લડે છે. અમારે ન્યાયપાલિકા પર પૂરેપૂરો ભરોસો છે, પણ ન્યાયપાલિકાને પણ આ રાજકીય જે આકાઓ છે એમના દ્વારા ક્યાંક ને ક્યાંક એમની પર પ્રેશર લાવી અને જે ગ્લાસ જેવો જે સામાન્ય પાણી પીવાનો ગ્લાસ છે એની પર પણ આજે 307 જેવી કલમો લગાડી અને ચૈતરભાઈ પર ખોટી એફઆઈઆર કરવામાં આવી છે. એટલે અમને ક્યાંક ને ક્યાંક આ રાજકીય નેતાઓ પર પણ અમને શંકા છે.